ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત સ્વાધ્યાય અગિયાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક દાખલા નંબર ચાર આપણે જોયો. જોશું આપણે દાખલા નંબર પાંચ. મિત્રો, બધામાં એક જ સરખું છે, થોડું થોડું અલગ અલગ આવતું જાય છે. તો આપણે આપણે રકમ વાંચીએ અને શું મેળવવાનું છે એ આપણે જોઈએ. એકવીસ સેન્ટીમીટર ત્રિજ્યા છે વર્તુળનું એક ચાપ કેન્દ્ર આગળ સાઠ નો ખૂણો આંતરે છે. તો કેન્દ્ર આગળ આપણે સાઠ સેન્ટીમીટરનો જો એટલે સાઠ સેમી કહી દીધું છે, એટલે એક ખૂણો સાઠ હોય, બરોબર છે? તો બધા ખૂણા સાઠ સાઠ ના હોય એટલે સાઠ ના જ સમજવાના આપણે. તો એ સમબાજુ ત્રિકોણ થઈ ગયો. કેવો થઈ ગયો? એટલે સમબાજુ ત્રિકોણની જરૂર પડશે એનો મતલબ આવો થાય. અને કાટકોણ ત્રિકોણ હોય તો એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ, અને હજી એક ત્રિકોણ આવશે, બરોબર છે? એકસો વીસ નો ખૂણો હોય એ કઈ રીતના બાજુ મેળવી એ આવનાર વિડીયોમાં હું તમને સમજાવીશ. તો વર્તુળનું એક ચાપ કેન્દ્ર આગળ સાઠ નો ખૂણો આંતરે છે, તેની અનુરૂપ ચાપની લંબાઈ. હવે અનુરૂપ ચાપ એટલે કઈ ચાપ સર? મેં તમને તે પહેલા કીધું હતું કે અનુરૂપ ચાપ કીએ, તમને કાંઈ ગુરુ વૃતાંશ વિશે કે જ નહીં તો કોનું સમજવાનું? લઘુ વૃતાંશનું સમજવાનું. નાના હોય એને વધારે લાભ મળે ને, એટલે કાંઈ ના કીધું હોય તો ચાપની લંબાઈ, તો એનો મતલબ એવો થયો કે લઘુ ચાપની લંબાઈ શોધો. ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ, તો એનો મતલબ એવો થયો કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધો. અને અનુરૂપ જીવા વડે બનતા વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો, એનો મતલબ એવો થયો કે લઘુ. કાંઈ તમને રકમ જ ખાલી આવી આપી છે, કીધું નહીં હોય. ઘણા છોકરા અહીંયા કન્ફ્યુઝ થઈ જાય છે કે મારે ગુરુ વૃત્તખંડ મેળવવું, ગુરુ વૃતાંશ મેળવવું કે ગુરુ ચાપ મેળવવી? અરે કીધું જ નથી તમને, તો લઘુ ચાપનો જ ઉપયોગ કરવો, આ ભૂલાય નહીં ખાસ. આપણે આકૃતિ સમજીએ એટલે ખબર પડશે. તો વર્તુળ મેં કીધું હતું કે એક વર્તુળ તો બનાવી જ નાખવાનું આ પ્રકરણ. ચાલો વર્તુળ થઈ ગયું જ્યાં હોય, અહીંયા કેન્દ્ર થઈ ગયું. હવે આવી ચાપ તમે આમ બનાવો, કાટકોણ હોય તે પ્રમાણે રાખવું જોઈએ. અહીંયા સાઠ નો ખૂણો બને છે, નામ આપી દો ઓ એ, અહીંયા ચાપ છે તો અહીંયા પી નામ હોતન આપી દો અને અહીંયા આપી દો બી. અને આમ પછી દોરી નાખશું. પેલા તો આપણે ચાપની જોઈએ. ચાપ એપીબી, ચાપ લઘુ ચાપ એપીબી લઘુ ચાપ થઈ, અને અહીંથી જો આ ચાપ થશે એ ગુરુ ચાપ થશે. ફેર અહીંયા ગુરુ એટલે મોટી ને લઘુ એટલે નાની. તો પેલું કામ છે તો લઘુ ચાપની લંબાઈ બરાબર લઘુ ચાપની લંબાઈ એટલે એલ પાઈ આર થીટા છેદમાં એકસો ને એસી.
નો સૂત્ર લખવું હોય તો આ લખી લેજો, પાઈ આર થીટા છેદમાં એકસો એસી. હવે અહીંયા આપણે કાંઈ કીધું જ નથી, બરોબર છે કે ભાઈ પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ લો તો આપણે બાવીસ ના છેદમાં સાત મૂકશું. આ આર આર આપને આપ્યું એકવીસ, એકવીસ, થીટા આપને આપ્યું સાઠ. આમાં દર્શાવી દઈએ તો ખબર પડી જાય. તો એકવીસ થીટા એટલે સાઠ નો ખૂણો અને છેદની અંદર એકસો ને એસી. મીંડું મીંડું કાટ, છતેરી અઢાર, ત્રણ સતા એકવીસ, સાત સાત કર, મતલબ એ થયો કે બાવીસ સેમી આવી. સેમી કે મીટર? સેમી. તો બાવીસ સેમી લઘુ ચાપની લંબાઈ આવશે. તો લઘુ ચાપનું સૂત્ર છે પાઈ આર થીટા છેદમાં એકસો ને એસી. આ જોજો, આની ઉપરથી તમને મળશે. હવે બીજું એવું કીધું છે કે ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ, તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એટલે આ બધું. હા, તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર પાઈ આર વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાઠ. આ લઘુ વૃતાંશનું પાઈની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત, આર બે વખત છે તો એકવીસ ગુણ્યા એકવીસ, છેદમાં કાંઈ ના હોય તો એક મૂકી શકો તમે. થીટા એટલે સાઠ છેદમાં એક અને બધાના છેદમાં ત્રણસો સાઠ, એટલે કે આના છેદમાં ત્રણસો ને સાઠ. મીંડું મીંડું ગયું, છાયા છાયા છત્રીસ, સાત તેરી એકવીસ, ત્રણ દુ છ અને અગિયાર દુ બાવીસ. છેદ ઉડાડતા ફટાફટ આવડવું જોઈએ. હવે વધ્યું અગિયાર ગુણ્યા એકવીસ, ત્યાં વધશે અગિયાર ગુણ્યા એકવીસ. તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર અગિયાર એકુ અગિયાર ના એક, વધી પડી એક, અગિયાર દુ બાવીસ, એક ત્રેવીસ સેમી વર્ગ. આ આપણો જવાબ મળશે બીજો, બસો એકત્રીસ સેમી વર્ગ. ચાલો મિત્રો, હવે હવે ત્રીજો જવાબ જોઈએ. તો અનુરૂપ જીવા વડે વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો. તો આવ્યો વૃત્તખંડ અનુરૂપ જીવા વડે, અનુરૂપ એટલે જીવા, આ આવ્યું, આ લઘુ વૃત્તખંડ છે. તો લઘુ વૃત્તાંશમાંથી ત્રિકોણ બાદ કરી નાખો. તો ત્રિકોણ ક્યાં? ચલો મેળવો ત્રિકોણ. કેવો ત્રિકોણ આવશે? સમબાજુ ત્રિકોણ ઉપર લખવાનું, અથવા ત્રિકોણ સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ ઓ એ ઓ એ બી નું ક્ષેત્રફળ બરાબર રૂટ ત્રણ છેદમાં ચાર અને ગુણ્યા બાજુ એટલે એકવીસ, બાજુ એટલે એકવીસ.
એકવીસ ગુણ્યા એકવીસ, એકવીસ ગુણ્યા એકવીસ બાજુનો વર્ગ. રૂટ ત્રણની જગ્યાએ કઈ લેવાનું કીધું નહીં, તો કઈ નહીં. ચાલો, એકવીસ ગુણ્યા એકવીસ કેટલા થશે? ચારસો ને એકતાલીસ રૂટ ત્રણ અને છેદની અંદર ચાર. આના અડધા કરવા હોય તો કઈ થાય એવું છે? આવું આવ્યું અને આપને કઈ કીધું નથી, મૂકી દે એમને સેમી વર્ગ. હવે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, સોરી લઘુવૃત્ત ખંડનું, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ અને માઇનસ ત્રિકોણ O A B નું ક્ષેત્રફળ. બે વડે પણ તો પછી પોઈન્ટ આવશે અને પોઈન્ટ રાખવા કરતા છેદમાં ચાર છે એ બરોબર જ છે. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ જો અહીંયા આવ્યું આપને બસો એકત્રીસ અને માઇનસ ચારસો એકતાલીસ રૂટ ત્રણ અને છેદની અંદર ચાર. ચારસો એકતાલીસ રૂટ ત્રણ અને છેદની અંદર ચાર. હવે તમારે બીજું કઈ આમાં કરાય નહીં, આનંદ મૂકી દેવાય અને લખી નાખાય છે વર્ગ.